જય હિન્દ મિત્રો, આ એક એવો સ્કેમ છે, આંગણવાડી બહેનો અથવા તો આંગણવાડીની અંદર જે ધાત્રી મહિલાઓ, જે પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, એમને જે રસી મુકાવવાની હોય છે, અન્ય જે વસ્તુ સરકાર દ્વારા આપવામાં આવી રહી હોય છે, જેના દ્વારા સ્કેમરોએ આ નવો રસ્તો પણ અપનાવ્યો છે. સ્કેમરો એવી મહિલાઓને કોલ કરી રહ્યા છે જે મહિલાઓ પ્રેગ્નેન્ટ છે, એના પરિવારમાં ફોન કરી રહ્યા છે, એમના દ્વારા એમપિન માંગી રહ્યા છે, ઓટીપી માંગી રહ્યા છે. ઘણા ખરા લોકોના આ રીતે પૈસા ચાલ્યા ગયેલ છે. ગમે ત્યારે આંગણવાડીમાંથી બોલું છું એવું કરી અને કોઈનો પણ કોલ તમારી ઉપર આવે તો તમે સાવધાન થઈ જજો. એમને કોલ ફોન કે કોઈ પણ દ્વારા તમને ફોન મેસેજ કે મેલ દ્વારા તમને જણાવવામાં આવે તો સાવધાન થઈ જજો, કોઈ પણ વસ્તુ આપતા નહીં. સ્કેમરો તમને આંગણવાડીમાંથી બોલી રહ્યો છું અથવા તો બોલી રહી છું એના દ્વારા તમને કોલ કરશે તો તમે કોઈ પણ જાતનો ઓટીપી કે એમ પિન આપતા નહીં. ઘણા લોકોના પૈસા આ સ્કેમની અંદર ચાલ્યા ગયેલ છે. જે સરકાર દ્વારા જે યોજના બહાર પાડવામાં આવી છે કે પ્રેગ્નેન્ટ મહિલાઓને સરકાર દ્વારા 12,000 રૂપિયા આપવામાં આવશે, તો આ સ્કેમરોએ આ રસ્તો અપનાવ્યો છે અને ઘણા ખરા લોકોના પૈસા આ લોકો દ્વારા આ રીતે સ્કેમ કરીને કાઢી લેવામાં આવે છે, જેના ઉપર તમારે ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. એક જાગૃત મહિલા દ્વારા એક ઓડિયો મોકલ્યો છે, એ ઓડિયો તમે સાંભળો, પછી આપણે આગળ વાત.
हेलो.
हाँ, ये डिम्पल जी से बात हो रही है मैम?
हाँ।
बोले पोषण ट्रैकर में जो अपडेट आया था मैम कल की डेट में, तो आपका अपडेट हुआ मैम पोषण ट्रैकर?
हाँ, हो गया।
जी मैम, तो आपको पहले जो ऑफिस से जो एमपिन मिला था मैम, वो एमपिन आपको याद है फिर नहीं है मैम?
याद है।
क्या है पोषण ट्रैकर का एमपिन क्या था आपका पहले वाला?
पहले वाला पर हमें तो ऑफिस में से बताने के लिए मना किया है।
हाँ, मना किया है तो आपको डायरेक्ट ऑफिस से ही कॉल किया गया है मैम, एमपिन बोलिए।
पर हमारे ऑफिस से मना किया है ना, दिल्ली गेट ऑफिस से।
कौन मना किया है?
हमारे दिल्ली गेट के ऑफिस से मना किया है ना देने को एमपिन।
नो नो मैम, आपको ये ऑफिस से ही कॉल किया गया है मैम।
नहीं, एम पिन क्यों दूँ पर, एम पिन क्यों दूँ पर?
सबको नया एमपिन क्रिएट करके दिया जा रहा है मैम, तो आपका पहले वाला एमपिन क्या था आपको याद है? फिर नया एमपिन क्रिएट कर दूं आपका?
नहीं, वो मैं क्यों, वो मैं पहले ऑफिस से मैं बात करूंगी, बाद में दूंगी।
हाँ, तो ऑफिस के जरिए ही कॉल किया गया है। क्या था एमपिन आपका?
कहाँ से किया है?
डिस्ट्रिक्ट मैनेजमेंट ऑफिस से बात कर रहा हूँ। क्या रखे थे पहले वाला?
हाँ, तो मैं ऑफिस से मैं पहले बात करूंगी, बाद में दूंगी। आप इतना चिल्ला क्यों रहे हो?
चिल्ला नहीं रहे हैं, ठीक है, एमपिन बताइए मैम डायरेक्ट तुरंत।
नहीं, मैं नहीं बताऊंगी। क्यों बताऊं मैं आपको? कौन है आप?
ऊपर से मेल आया है। ऊपर से मेल आया है इसलिए पूछा जा रहा है।
भले ऊपर से मेल आया है तो मेरे में मेल नहीं आया है कि मैं क्यों आपको एमपिन दूं? आप फोन काट दीजिए।
कौन बोला कि नहीं आया है?
आप मुझसे एमपिन मांगने वाले कौन है, पहले ये बताइए।
हम?
हाँ।
हम ऑफिस से बोल रहे हैं।
हाँ, तो ऑफिस से ही बोलो और हमारे ऑफिस में फोन करो और ऑफिस से।
कौन ऑफिस से बोल रहे हैं हमको मालूम नहीं।
આ મહિલા દ્વારા જે સ્કેમરોએ જે કોલ કર્યો તો આ મહિલા સ્કેમરનો ભોગ થતા બચી ગયા. ભવિષ્યમાં આ સ્કેમરો તમને એવા પણ કોલ કરશે કે જેમાં તમારા બાળક આંગણવાડીમાં જતા હોય તો તમને એવા પણ ભવિષ્યમાં આ લોકો એવા પણ કોલ કરી શકે છે કે તમારા બાળક માટે આ રસી મુકાવવા માટે તમારે આ પિન આપવો પડશે કે આ ઓટીપી આપવો પડશે. તમારા બાળકો બાળ મંદિરમાં બી જતા હોય તો તમને એવું કોલ કરીને કહેવામાં આવશે કે તમારા બાળકના પોષણ માટે આ વસ્તુ આવી છે, અથવા તો તમારા બાળકને આમાં આ વસ્તુ મળશે, તમારે પહેલા ઓટીપી આપવો પડશે તો જ તમારા બાળકને આ વસ્તુ મળશે. આવા કંઈ પણ કોલ ભવિષ્યમાં આવી શકશે, જેના ઉપર તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તમારા નજીકના જે બાળ મંદિરના જે પણ શિક્ષક હોય એનો નંબર હંમેશા તમારા મોબાઈલની અંદર હોવો જોઈએ અને એમને કોઈ પણ વસ્તુનો કોલ આવે તો એમના દ્વારા જ આવવો જોઈએ અને બીજા કોઈ દ્વારા કોલ આવે તો કહી દેવું કે હું એ શિક્ષક અથવા તો એની અંદર જે કર્મચારી છે એના દ્વારા માંગવામાં આવેલ ઓટીપી જ આપીશ, બીજા કોઈ દ્વારા માંગવામાં આવેલ ઓટીપી આપીશ નહીં. એનું ખાસ ધ્યાન રાખવું એ તમારા હાથમાં છે. આ સ્કેમરો તમને ગાંધીનગરથી ફોન કરું છું, દિલ્હી ગેટથી ફોન કરું છું કે ગુજરાત સરકારમાં આ જગ્યાથી ફોન બોલું છું, કોઈ પણ જાતનું આ સ્કેમરો દ્વારા તમને કહેવામાં આવશે. ઓડિયોની અંદર તમે સાંભળ્યું હશે કે વ્યક્તિ બોલે છે ને તો એની સાથે બીજો વ્યક્તિ પણ બાજુમાં છે. આ લોકો દ્વારા તમને ગમે તેમ કરીને પૈસા પડાવવા માટે આ લોકો ઘરે બેઠા બેઠા ગમે તે કરી શકે છે. તમારે ધ્યાન રાખવાનું છે કે ક્યાં કઈ રીતે કોને ઓટીપી મારે આપવો. તમારા પાસે હંમેશા બાળ મંદિરના જે કર્મચારી છે, શિક્ષક છે, એ લોકો દ્વારા જ તમને કોલ કરીને તમારી પાસે ઓટીપી માંગશે અથવા તો તમને ત્યાં બોલાવીને ઓટીપી માંગશે. પણ બીજા અન્ય કોઈ પણ વ્યક્તિ માંગે તો તમે 10-12 હજાર રૂપિયા તમારા જે ખાતામાં સરકારી આવવાના છે એના માટે ઓટીપી માંગવા માટે ખોટો કોલ આવશે તો તમારે ધ્યાન રાખવાનું છે કે મારે અહીંયા ઓટીપી નથી આપવાનો, ક્યારે પણ નથી આપવાનો. જે આવવાના છે પૈસા એ પણ આ સ્કેમરો લઈ લેતા હોય છે. તમે જે બાળ મંદિરની અંદર જે શિક્ષકનો અથવા તો જે શિક્ષક દ્વારા કર્મચારીનો મોબાઈલ નંબર જે સેવ કર્યો એમાંથી ફોન આવે તો જ તમારે ઓટીપી આપવાનો, અથવા તો બીજા કોઈ નંબર પરથી કોલ કરીને કહે કે હું આજ તમારા ટીચર બોલી રહી છું, બોલી રહ્યો છું, તો તમારે માનવું નહીં. આ સ્કેમરો એઆઈ નો ઉપયોગ કરીને તમને કોલ કરી શકે છે, મહિલાનો અવાજ કાઢીને કોલ કરી શકે છે. અન્ય નંબરમાંથી કોલ કરે તો ગમે ત્યારે શિક્ષકનો જ ફોન છે એવું સમજવું. જો તમારા સાથે આ પ્રકારનો સ્કેમ થયો હોય તો 1930, 1930 ડાયલ કરી શકો છો.
અથવા તો www.cybercrime.gov.in ઉપર જઈ અને તમે ફરિયાદ કરી શકો. તમારો મોબાઈલ નંબર કે તમારા નામ ઉપર કેટલા મોબાઈલ નંબર ચાલી રહ્યા છે એ ચેક કરવા માટે www.sancharsaathi.gov.in ઉપર જઈ અને તમે ચેક કરી શકો. આ બધી લિંક ડિસ્ક્રિપ્શન પર આપેલી છે, જે તમે ચેક કરી એની પર ક્લિક મારી અને ફરિયાદ કરી શકો છો. આ વીડિયો અન્ય લોકો સુધી પહોંચાડો, જેથી કરીને લોકો આવા સ્કેમરોનો સ્કેમ થતા બચી શકે. તમારા આજુબાજુ બાળકો અથવા તો કોઈ પ્રેગ્નેન્ટ મહિલા હોય, બાળકો હોય, જે બાળ મંદિરની અંદર ભણતા હોય કે કોઈ સ્કૂલની અંદર કોઈ ભણતા હોય, એવા લોકોને પણ મોકલવો, જેથી કરીને લોકો જાગૃત થાય અને આવા સ્કેમરો દ્વારા શિકાર થતા બચી શકે. જય હિન્દ, જય ભારત. મળશું હવે એક નવા વિડીયોની સાથે.